જય ભીમ જય સંવિધાન નમો બધા મિત્રો હું છું જિજ્ઞેશ રાઠોડ તો મિત્રો આપણે આની પહેલાં એક આપણે દશામાનો વિડીયો મૂક્યો હતો અને ફરી અત્યારે પાછો આપણે મૂક્યું છે કારણ કે આની પહેલાં આપણે બધી વાતચીત કરી હતી કે જે દશામાના જે બહેનો માતાઓ જે વ્રત રહેતા હોય અને અમુક અમુકને જે દશામાં પંચમાં આવતા હોય અને જે સોંદરિયું મોઢામાંથી કાઢતા હતા અને હાંડળીઓ કાઢતા હતા અને જે હાંડળીને જે આખી આછુમાંથી જે ઘી નીકળતું હતું એટલે એને પણ એ આંખમાં જે ઘી નીકળતું હતું જે વડોદરામાં જે દશામાંના સાંઢીને હવે એનો પણ જયંતભાઈ પંડ્યાએ પર્દાફાશ કર્યું પણ એ પણ એક ખોટું સાબિત થયું અને એ ઘીનાય પણ તગારા ભરેલા હતા અને એના માણસો ઘણા બધા ઉમટતા હતા ઉમટ્યા હતા એટલે એ પણ વિજ્ઞાન જથાના જે ચેરમેને વિડીયો પણ વાયરલ કર્યો હતો અને એ પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ અત્યારે વાયરલ થઈ રહ્યો છે અને જે આપણે અગાઉ વિડીયોમાં જે કંકુ જરે છે પૈસા હાથમાંથી ખેરે છે એવું બધું આપણી જે અગાઉના વિડીયોમાં મૂકેલો હતો અને આપણે બધી એમાં વિડીયોમાં અગાઉ વાત કરી હતી અંધશ્રદ્ધા વિશે અને બધી બરાબર અને એ અગાઉ વિડીયોની અંદર જે આપણે એવી રીતે પણ વાત કરી હતી કે જે દશામાંના જે માતાઓ બહેનો જે વ્રત રહેતા હોય અને દસ દસ દિવસે દસ દિવસ ખાતા ન હોય ઉપવાસ રહેતા હોય બરાબર એના નામ ઉપર તમને વાત કેવી કે ઢોલકાને પેટીઓને બધું મંજીરાને એ બધું વગાડતા હોય ને કીર્તન ને એવું બધું ગાતા હોય બરાબર અને ઉપવાસ રહી અને શેલા દિવસે કારણ કે શેલા દિવસે એટલે કે આપણે શું કહેવાય કે શેલા દિવસે ઉજવણું કરવાનું હોય છે અને ઉજવણું એટલે જાગરણ કરવાનું હોય છે અને પછી જે જાગરણના દિવસે જે દશામાની જે સાંડળી હોય છે ને દશામાને આપણે વાત કરીએ તો ગમેના ગંદકીમાં પાણીમાં ને ગમેના ફેંકી દેવામાં આવે છે રોડ ઉપર મૂકી દેવામાં આવે છે ગોબરી જગ્યામાં ગંદકી ગંદકી હોય એ જગ્યામાં નાખી દેવામાં આવે છે એટલે આપણે વાત કરી હતી એટલે ખરેખર એવું ન કરવું જોઈએ કારણ કે તમે દસ દસ દિવસ પૂજા કરતા હોય બરાબર એને આરતી પૂજા કરતા હોય અને પછી તમે દસ દસ દિવસ આરતી પૂજા કરીને અને તમારા ઘરે મૂકી દેવાય મનફાવે ફાવે ના તમારે ફેંકી ન દેવાય તો એ તમે કાંઈ વ્રત ન રહ્યા કહેવાય બરાબર તો આ આવું દસ દસ દિવસે આપણે માનો કે વ્રત રહેવી અને પછી આ અમુક અમુક બહેનોને માતાઓને પંડમાં આવતા હોય ને સોંદડીઓ મોઢામાંથી કાઢે બરાબર કંકુ જરે હાથમાંથી પૈસા કાઢે ઘણા બધા એવા ધતિંગ આપણે જોતા જ હતા દસ દિવસ આવ્યા બરાબર હવે તો બંધ થઈ જાય આવતા હોય છે એટલે જે દસ દિવસ આપણા જે પૂરા થયા દશામાના ગઈકાલે પૂરા થયા અને આજે આપણે વાત કરવાની છે કે પહેલાં આપણે વાત કરી હતી કે દસ દિવસ પૂરા થાય અને પછી હાંડળીને દશામાન ગંદકીમાં જ્યાં ત્યાં નાખી દઈએ બરાબર તો આપણે પાછળ આ વિડીયો મૂક્યું છે આખો વિડીયો તમે જુઓ એટલે તમે પણ શોકી દેશો કારણ કે નાના સત્ય વાત છે બરાબર ખરેખર હકીકત વાત છે કારણ કે દસ દસ દિવસ તમને વાત કેવી કે સેવા પૂજા કરે આરતી ભજન કીર્તન બધું કરે અને છેલ્લા દિવસે જાગરણના દિવસે તમને વાત કહો હવારમાં ગમેના હવારમાં વહેલાં ફેંકી દેવામાં આવે છે બરાબર તો આપણે એ વિડીયો તમને દેખાડી છે તમે જુઓ એટલે તમને પણ ખબર પડશે કે નાના હકીકત છે ખરેખર આવું કરવું ન જોઈએ તો આપણે જે રાજકોટનો જ બનાવ છે એટલે આપણે એ પહેલાં આપણે વાત કરી હતી કે આજી ડેમમાં ગમેના ગંદકીમાં ગમે ના ફેંકી દઈશ બરોબર તો આ વિડીયો તમે જોવો પછી આપણે આગળ ચર્ચા કરીએ તો મિત્રો તમે જોવો આ વિડીયો આ દ્રશ્ય છે રાજકોટ આજી ડેમના હવે તમે જોવો આ ખુલ્લે આમ તમને વાત કરી કે ગંદકીમાં જો મૂકી દીધા દશ્યામાંની સાંડળીને બરોબર કારણ કે આપણે વાત કરી હતી અગાઉ પણ કે જે દસ દસ દિવસ તમે સેવા પૂજા કરો આરતી કરો ભૂખ્યા પેટે વ્રત રહ્યો છો તમે અને છેલા દિવસે તમે જાગરણના દિવસે તમે આ ગંદકીમાં જ્યાં ત્યાં તમે ફેંકી દો છો તો ખરેખર આવું ન કરવું જોઈએ આ બધાય તમે આવી રીતે મૂકીને જતા રહ્યો તો ગંદકી થાય અને તમે જે આ દસ દસ દિવસ ભૂખ્યા રહ્યા તમે દસ દસ દિવસ તમે આ જે સેવા પૂજા કરી તો એ શું સમજવાનું એમ કારણ કે આ શ્રદ્ધા ગણવાની કે અંધશ્રદ્ધા ગણવાની કે તમે પૂજા કે ન પૂજા એ કાંઈ આમાં ખબર પડતી નથી બરોબર કારણ કે દસ દિવસ પૂજીને તમે આ જોઈ શકો છો આ ગંદકી કેટલી છે હવે આમાં તમે દશિયા માને તમે પધરાવી દીધા તો આમાં કાંઈ ખબર નથી પડતી કે આ તમે જુઓ અત્યારે કેટલી જગ્યાએ તમે જુઓ આ તો આજી ડેમ રાજકોટનો જ ખાલી આ તમને દ્રશ્ય દેખાડ્યા છે કારણ કે ગુજરાતમાં ઘણી જગ્યાએ ગંદકીમાં ફેંકી દેવામાં આવ્યા છે પણ એ આપણે વિડીયો અત્યારે મૂક્યો નથી કારણ કે એટલે આ રાજકોટની જે આપણે અગાઉ વાત કરી હતી કે રાજકોટની જે આજી ડેમ આવે છે અને ત્યાં ગંદકીમાં જુઓ તમે મનફાવો એમ જુઓ તમે ફેંકી દેવામાં આવ્યો જુઓ તમે આ જો છે ને દશામાના જે તમે સાંડળી જોઈ શકો છો એ ગંદકીમાં છે તમે જો કોઈ સ્વચ્છ જગ્યાએ કે કોઈ મંદિરમાં કે ઘરે એવી રીતે મૂકવામાં નથી આવી હવે આગળ તમે સાંભળો તમે જે આખો વિડીયો તમે સાંભળ્યો અને જોયો જે આ દ્રશ્ય તમે જોયા જે આજી ડેમના જે રાજકોટના તમે વિચાર કરો કે ગંદકીમાં અને જ્યાં ત્યાં સાંડળીઓને અને દશામાને જે ને દસ દસ દિવસ આપણે વાત કેવી કે આરતી પૂજા કરી અને છેલા દિવસે તમને વાત કેવી કે નાખી દેવામાં આવ્યા છે બરોબર હવે એવી જ ઘટના આજે આપણે બની જે વડોદરાની માલિકોર કારણ કે એના પાંત્રીસ વર્ષથી જે ભૂય જે દશામાની ભૂય હોય અને જે એવો ચમત્કાર જે બતાવવામાં આવ્યો હતો જે પબ્લિકને અંધશ્રદ્ધામાં જે નાખવામાં આવ્યા હતા કારણ કે એના પબ્લિકના ટોળે ટોળા વળ્યા હતા જે વાઘોડિયા વિસ્તારમાં જે વડોદરાની માલિકોર કારણ કે જે દશામાના જે સાંડળી છે એને આંખમાંથી જે ઘી નકળવાનો જે એક વિડીયો વાયરલ થઈ રહ્યો હતો અને જે એ હા ખોટો વેડિયો વિડીયો વાયરલ થયો હતો અને આજે જયંતભાઈ પંડ્યા પણ ત્યાં કાળને પૂગી ગયા અને એ પર્દાફાશ કરવામાં આવ્યો છે એ વિડીયો અને હાવ જે ખોટી જે મેટર છે કારણ કે જે પબ્લિકને ધોતવા માટે અને જે હાવ આ ખોટા ધતિંગ માટે આ એક ષડયંત્ર બનાવવામાં આવ્યું હતું જે સાંડળીની જે આંખમાં જે ઘી નીકળવાનો નીકળતું હતું અને જે તગારા પણ ભરેલા હતા અને આજે વિજ્ઞાન રાથાના જે ચેરમેન જયેન્દ્રભાઈ પંડ્યા પણ પહોંચી ગયા અને આ બધું ખોટું સાબિત થયું તો મિત્રો આખો આ વિડીયો તમે સાંભળ્યો તો અને જોયો તો તમને કેવું લાગ્યું જો આ ગમ્યો હોય તો તમને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો અને અમારી ચેનલને સપોર્ટ કરજો વિડીયોમાં એટલું મળીશું નવા વિડીયોમાં ત્યાંથી જય હિન્દ જય ભારત